Krishna cooking શોમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે સરસ મજાની લીંબુ શિકંજી બનાવીશું. તો તેના માટે મેં અહીંયા બે લીંબુ લીધા છે. એક બાઉલમાં આપણે બંને લીંબુને સરસ મજાને નીચોવી લઈશું. અત્યારે ગરમીની સિઝન ચાલી રહી છે, તો ગરમીમાં લીંબુનો શરબત કે લીંબુ શિકંજી કંઈ પણ પીવું જોઈએ. તે આપણા શરીર માટે ખૂબ જ ફાયદાકારક છે. પછી અહીંયા આપણે એક ચોથાઈ જેટલો સંચળ પાવડર લઈશું, એક ચોથાઈ જેટલું શેકેલા જીરા પાવડર અને એક ચોથાઈ જેટલું જલજીરા પાવડર લઈશું. તમે ચાટ મસાલો અને અમચૂર પાવડર પણ નાખી શકો છો, મેં અહીંયા નથી નાખ્યું. પછી પુદીનાના બે ચાર પાનને આ રીતે મસળીને નાખી દેવાના છે. પછી આપણે તેની અંદર 3.5 ચમચી જેટલું દળેલી સાકર લઈશું અને બરાબર મિક્સ કરી લઈશું તેને. પછી આપણે તેમાં એકદમ ઠંડુ પાણી નાખવાનું છે, તેને મિક્સ કરી લેવાનું છે. અને પછી અહીંયા બંને ગ્લાસમાં આપણે બરફ નાખીશું અને એક એક ચમચી જેટલા આપણે તતમરિયા નાખીશું. પછી તેની અંદર આપણે જે શરબત બનાવ્યો છે લીંબુ શિકંજી તે નાખી દેવાનું છે. પછી લીંબુની સ્લાઇસ નાખવાની છે અને પુદીનાથી ગાર્નિશિંગ કરશું. તો સરસ મજાની આપણી લીંબુ શિકંજી તૈયાર થઈ ગઈ. તમે પણ આ રીતે જરૂરથી બનાવીને પીજો.